આપણે દાદા પાસેથી જાણીએ કે કુંભનાથ સુખનાથ વિશે થોડી ઘણી માહિતી આપો. તો દાદા, થોડીક અમને જાણકારી આપો અમારા લોકો.
હજાર વર્ષ પહેલાની વાત છે અને અહીંયા ઘોર જંગલ હતું, જે અટાણે પહાડો દેખાય મંદિરથી દક્ષિણમાં, તો એને ઢાંકી દીધું. એની ઉપર બીલીપત્ર બે ત્રણ મેલ્યા, માથે થોડાક ઝાડ પાનની ડાળીયું મેલ્યું.
ચોખાના દાણા, ચોખાના દાણા વધે.
હા, કુંભનાથ મહાદેવની લિંગ દર વર્ષે સવા ચોખાના દાણા જેટલી ઓરસ ઓરસ વધે છે.
કેમ કે એકસઠ હજાર રુદ્રાક્ષના પારાની શિવલિંગ એટલે ક્યાં વાત.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जान, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला।
તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Welcome back to another vlog. તો I hope કે તમે બધા મજામાં છો. તો આજે છે શ્રાવણ મહિનો, આજથી બે છે શ્રાવણ મહિનો. તો મેં કીધું સવાર સવારમાં ઉઠીને ચડાવીએ આપણે દૂધ. તો અહીંયા બાજુમાં અમારે શંકર ભગવાનની શિવલિંગ છે, તો અહીંયા અમે બે ગયા હતા. જો તારે હું લેવા જવું?
Friendship belt.
Friendship belt. કાલે હતો ફ્રેન્ડશીપ બેલ્ટ, તો આજે એને જવું ફ્રેન્ડશીપ બેલ્ટ લેવા. તારા કરવી છે ગાડી?
હમ હા.
હાલતી થા. બસ ને થઈ ગયું ને પોપટ,
હું તને લઈ જાઉં ત્યાં હાલને.
પોપટ થઈ ગયું.
હવે આ પાછા લે.
હા, ખાતા.
ફ્રેન્ડશીપ બેલ્ટ. હા,
હા, નથી. હાલો પોપટ, તમે મળે ને અત્યારે લઈ લે તું ફટાફટ, મારા થાય મોડું. તો અહીંયા મળી ગયા ફાઇનલી ફ્રેન્ડશીપ બેલ્ટ આપણને. જો આ લઈ લેવાય તો નહીં.
આમાં લઈ લો કલ.
હા, તો એ લઈ લે. કેટલા આવે એકમાં? વાંધો નહીં, આપજો ને એક. ઓકે. અમે છે ને નાના હતા ને ત્યારે કોકની પાસે ફ્રેન્ડશીપ બેલ્ટ ઉછીના લઈ લેતા, અને જે આપણને ફ્રેન્ડશીપ બાંધે ને બેલ્ટ.
અમે કઈ લુખા નથી તો અમે બીજા પાસેથી માંગી લઈએ. તમે હશો લુખા.
તો મિત્રો, અત્યારે હારે લઈ લીધું છે માઇક અને અત્યારે અમે બે જણા જઈએ છીએ, હું ને કાર્તિક, કદાચ કુંભનાથ સુખનાથ, કેમ કે ત્યાં અત્યારે એકસઠ હજાર રુદ્રાક્ષના પારાની શિવલિંગ બનાવવાના છે, તો એ માટે જઈએ છીએ અમે ત્યાં કે એકસઠ હજાર પારાની શિવલિંગ કેવી હોય. તો બન્યા રહેજો બ્લોગના અંત સુધી. આજે પૂરેપૂરો બ્લોગ આપણે ત્યાં જ ઉતરશું, કુંભનાથ સુખનાથ. તો ભાઈ અત્યારે એક્સેસ લઈને, જો આ એક્સેસ છે અને હું એક્સેસ લઈને જાઉં છું કાર્તિકને લેવા, કેમ કે એનો ફોન આવ્યો હતો કે મારી પાસે ગાડી છે નહીં ને તું લઈ જા મને. તો અત્યારે હું એને જાઉં છું લેવા. જો આવી ગયા અમારા હસ્તી જઈને. તો આપણે હસ્તીને તો અત્યારે લઈ લીધી, આપણે હવે હિરણ ને જઈને અમારા બધા પેલા બધા મિત્રો હતા એ તો જઈએ હવાર હવારમાં. અત્યારના બપોરના વાગી રહ્યા છે, કેટલા વાગ્યા ભાઈ? સાડા બાર છે, જમવાનો સમય થયો ને અત્યારે અમે જઈએ છીએ અહીંયા. માઇક નો એક બહુ મસ્ત ઓલું હે કે માઇક માં નોઈસ જે બાજુમાં આવે ને નોઈસ નથી આવતો, આપણો વોઇસ ક્લિયર આવે. જે પવન નો ને એનો બધો અત્યારે ગાડીમાં તમે મારા પેલાના બ્લોગ જોયા હશે, એમાં હરખો વોઇસ નહોતો આવતો, મેં ચેક કર્યો આની પેલાના ક્લિપમાં, તો એ એક ફાયદો મળી ગયો માઇક લીધો પછી.
जय हो जय हो शंकरा,
તો જો આ છે જે એકસઠ હજાર રુદ્રાક્ષના પારાની શિવલિંગ. વાહ.
चले ये सांस किस तरह, मेरा कर्म तू ही जान, क्या बुरा है क्या भला।
તો જો અહીંયાથી કરે છે અભિષેક, લોકો જેમ કરે છે, તો આપણે પણ જઈએ છીએ અભિષેક માટે.
तेरे नाम की ज्योत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, हे त्रिलोकनाथ शंभो हे शिवाय शंकरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी
ડેકોરેશન બહુ જોરદારનું કર્યું છે અહીંયા, કેમ કે એકસઠ હજાર રુદ્રાક્ષના પારાની શિવલિંગ એટલે ક્યાં વાત છે, થોડી મોટી શિવલિંગ બનાવી એ તમે જોઈ હશે. તો આવી રીતના અહીંયા દર વખતે શ્રાવણ મહિનો જયારે બે ને ત્યારે કાંઈક ને કાંઈક ત્યાં અહીંયા હોય જ છે. એક વખત આની પહેલાના વર્ષે બરફના બરફના શિવલિંગ બનાવ્યા હતા, તો આ વખતે અહીંયા એકસઠ હજાર પારાની આ વખતે શિવલિંગ બનાવી છે રુદ્રાક્ષના પારાની. તો આવી રીતે દર વર્ષે અહીંયા નવું નવું આ કુંભનાથ સુખનાથના મંદિરનું જે ગ્રાઉન્ડ છે અહીંયા કૈલાસ ધામ, ત્યાં આ ગ્રાઉન્ડમાં અહીંયા બને છે દર વર્ષે. તો હવે અમે નીકળી જાય છીએ કુંભનાથ સુખનાથ મંદિરે જવા. ક્યારે તો આ બે કુંભનાથ સુખનાથ મંદિર એ વસ્તુ એવી વસ્તુ છે કે પાંડવોએ આ મંદિરની અહીંયા સ્થાપના કરી હતી રાજુલામાં, તો એટલે આ મંદિર કુંભનાથ સુખનાથના નામેથી જાણીતું થયું છે. પાંડવોએ જયારે આ મંદિરની સ્થાપના કરી હતી. તો અમે જયારે નાના હતા ત્યારે અહીંયા જે લસરપટ્ટીની હિંચકા ને એવું બધું બહુ વધારે પડતું હતું. જો અહીંયા આમ જગ્યાએ લસરપટ્ટી પણ હતી, પણ અત્યારે સમય સંજોગે એ કાઢવી પડી. બાકી અમે નાના હતા ત્યારે અહીંયા બહુ રમતા. જો આ છે સુખનાથ મહાદેવ ને અંદર આપણે જઈએ ને તમને પણ કરાવીએ દર્શન.
તો ભાઈ આપણે અત્યારે આવી ગયા છીએ સુખનાથ મહાદેવની બહાર. આ જગ્યાને કહેવાય છે બાયપાસ. તો અહીંયા લોકો રવિવારે કે એમ જ્યારે રજા મળે ત્યારે અહીંયા જગ્યાએ બેસવા માટે અને એન્જોય લેવા માટે આવે છે. તમને થોડું ઘણું વ્યૂ બતાવું. અને જો સામે છે ભીમની આંખ, બરોબર? તો એ ભીમની આંખની તો મને બહુ વધારે માહિતી નથી, પણ આપણે એક વખત વિડીયો બનાવશું એનો માટે સ્પેશિયલ વિડીયો એનો આવશે. આપણે દાદા પાસેથી જાણીએ કે કુંભનાથ સુખનાથ વિશે થોડી ઘણી માહિતી આપો. તો દાદા, થોડીક અમને જાણકારી આપો અમારા લોકો.
સારી વાત કરી તમે ભાઈ, એ કુંભનાથ મહાદેવ સુખનાથ મહાદેવ વિશે માહિતી આપો. મહાભારત પર્વની અંદર તે વન પર્વમાં થોડોક આનો ઉલ્લેખ મળે છે. પાંચ પાંડવને જ્યારે વનવાસ આપ્યો કૌરવોએ, બાર વર્ષ વનવાસ, એક વર્ષ ગુપ્તવાસ. એ વનવાસ વખતે પાંચ પાંડવો મા કુંતાજી રાજુલા શહેરની, ત્યારે રાજુલા શહેરનું અસ્તિત્વ હોય કે ન હોય બહુ જાણ નહીં, પાંચ હજાર વર્ષ પહેલાંની વાત છે ને.
હમ
એટલે એ વખતે પાંચ પાંડવો ફરતા ફરતા આવ્યા અને અહીંયા ઘોર જંગલ હતું, જે અટાણે પહાડો દેખાય મંદિરથી દક્ષિણમાં, સુખનાથ મહાદેવથી દક્ષિણમાં એ પહાડ મોટી વૃંદાવન ઝાડી હતી, જંગલ જેવું. અને એ વખતે માતા કુંતાજીને એવું નિયમ હતું કે ભાઈ મારે ભગવાન શિવના દર્શન અથવા તો શિવ પૂજન કરીને પછી જ જમવું. એટલે આમાં બહુ શોધખોળ કરી સહદેવ, નિકુળ, ભીમને, પણ ત્યાં શિવલિંગ ન નજરે પડ્યું. એટલે ભીમે કરામત કરી, બનાવટ કરી અને એક માટીની કુવડી હશે તો એને ઢાંકી દીધું, એની ઉપર બીલીપત્ર બે ત્રણ મેલ્યા, માથે થોડાક ઝાડ પાનની ડાળિયું મેલ્યું કૃત્રિમ, અને કીધું હાલો હાલો માં, મેં જોયા છે શિવજીને, શિવલિંગને. એને એમ હતું કે મા અને શિવ માનીને જો ભોજન કરી લે તો માને અપાસ ખેંચવો નહીં. અંદરથી સ્વયં સ્વયંભૂ ભગવાન શિવલિંગ પ્રગટ થયું. આ શિવલિંગ જે છે એ દર વર્ષે સોખાવા કુંભનાથ મહાદેવ વધે છે. સુખનાથ મહાદેવ છે એનો એવું મહાત્મ છે કે જે સુખનાથના જીવ દર્શન કરે અને સુખ શાંતિને આનંદ પ્રકટ થશે અને શિવ સુખ આપશે.
સુખનાથ મહાદેવ મંદિર છે એ દર વર્ષે ચોખાના દાણા ચોખાના દાણા વધે.
આ કુંભનાથ મહાદેવની લિંગ દર વર્ષે સવા ચોખાના દાણા જેટલી ઓરસ ઓરસ વધે છે.
ભાઈ અત્યારે અમે આવી ગયા છીએ રાજુલાના કુંભનાથ મહાદેવે. તો આની પહેલા અમે હતા એ હતું સુખનાથ મહાદેવ. હવે અહીંયા કંઈક આરતી તો ચાલુ છે, આપણે ફટાફટ પહોંચીએ અને તમને પણ આરતીનો લાભ આપીએ.
તો અમે લોકો કુંભનાથ સુખનાથ થી નીકળી ગયા છીએ અને હવે અમે લોકો જાશું ડાયરેક્ટ ઘરે. મિત્રો, તમે લોકોએ જોયું કે આ સુખનાથ મહાદેવ અને કુંભનાથ મહાદેવ વિશે થોડીક તમને લોકોને જાણકારી મળી હશે. તો I hope કે તમે બધા વિડીયોને એન્જોય કર્યો હશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ હજી સુધી ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું એક જલ્દી આવા નવા બ્લોગ સાથે. તો અત્યાર માટે એટલું જ તે, બાય બાય.